gujaratitv ની સાથે એસોસિએટ થઈ તમારા બધાના ઇન્ટરવ્યૂ તમારો ઇન્ડિવિજ્યુઅલ પેજ સાથે તમારું વર્ક એની ઉપર મૂકશું આપણે. છ.
હર્ડલ્સ આવતા હોય, રિલે રેસ હોય, એમાં હર્ડલ્સ તમારું દૂર કેમ કરવું, તમને કેમ સપોર્ટ કરવો, તમારું કામ આગળ કેમ વધારવું, એ માટે મારી થીમ હતી.
કેમ કે જે હું તો પહેલેથી એટલું કહું કે જે કામ કરવા તમે જવાબદારી તમારી માથે તમે પોતે જવાબદારી સ્વીકારી છે, કોઈ પણ કામ હોય, એક સફાઈ કામદાર બેન કેમ નથી હોતા, જોઈ ધારે અને કોઈ પણ વડીલ સ્થાને કેમ નથી ઉચ્ચ હોદ્દા ઉપર બેઠા, પણ મારી જવાબદારી છે, મેં જવાબદારી સ્વીકારી છે, મેં કામ કર્યું, મેં ખૂબ કામ કર્યું, પણ તમને તમે જવાબદારી સ્વીકારી છે, કામ કરવાની જવાબદારી સ્વીકારી છે, તો પછી ક્યારેય આપણે એવું બોલવાનું આવતું નથી કે મેં બહુ કામ કર્યું. કામ કરવા માટે તો તમે જવાબદારી સ્વીકારેલી છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું પૂજા અને હું આવી રહી છું gujaratitv ચેનલમાંથી અને આજે આપણે આકૃતિ આર્ટ્સ ગ્રુપ સાથે જોડાણા છે. તો જ્યારે એમના એક્ઝિબિશનમાં ઘણા બધા આર્ટિસ્ટોએ ઘણું બધું પેઇન્ટિંગ અલગ અલગ રીતે અને અલગ થીમ સાથે પ્રદર્શન કર્યું છે, તો ચાલો આપણે એના વિશે જાણીએ. હેલો મેમ, કેમ છો?
હેલો, બસ મજામાં.
ઓકે, તમારું ઇન્ટ્રોડક્શન આપી દો અને તમારી પેઇન્ટિંગ વિશે અમને જણાવી આપો.
હેલો, મારું નામ મમતા રામી છે. હું અમદાવાદથી આવી રહી છું અને મેં મારું ટોપિક છે ઐરાવત. મારે ઐરાવત પર જ જે ઇન્દ્ર જે ઇન્દ્ર ભગવાનના જે વાહન છે એમના પર મારે પેઇન્ટિંગ કરવાનું હતું. મને આ પેઇન્ટિંગ કરતાં વિધિન અ વન વીક થયું છે અને વન વીકમાં હું at least two two hours જ કાઢી શકતી હતી, because મારી જોબ હતી. અને એ કરતાં મને ઘણું સારું બી લાગ્યું અને ઘણું ઇમ્પ્રૂવ થયું, because Airavat કરવું પોસિબલ નથી, because એ હાથીનું એક છે અને એ બી વ્હાઈટ છે, એટલે શેડિંગ્સ ને સમથિંગ, એટલે ઘણું સારું પ્લેટફોર્મ અમને મળ્યું. આકૃતિ એ જે આકૃતિ ઇવેન્ટવાળાએ જે કર્યું છે સમુદ્ર મંથન પર, એમાં મને જે ટોપિક હતો એ મને કરીને બહુ સેટિસ્ફાઈડ છું હું. અને બોલબાલા તરફથી જે બી ટ્રસ્ટ છે એમણે બી મને અમને એક પ્લેટફોર્મ આપવા જે કર્યું છે હેલ્પ, એના બી હું થેન્કયુફુલ છું. અને ગુજરાતી ચેનલે જે અમારું એના બદલ બી હું બહુ થેન્કફુલ છું. Thank you so much.
આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું.